Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રિનો છઠ્ઠો દિવસ, મા કાત્યાયનીની કથા મહિમા, પૂજા ફળ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતા દુર્ગાના નવ સ્વરૂપોની વિશેષ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ યુદ્ધની દેવી તરીકે જાણીતા એવા દેવી કાત્યાયનીની પૂજા આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે મા કાત્યાયનીની કૃપા દ્રષ્ટિથી જીવનમાં રહેલ તમામ અવરોધો, મુશ્કેલીઓ દૂર થાય છે. મા કાત્યાયનીને પ્રિય રંગ લીલો છે. આ દિવસે લીલા રંગના કપડાં ધારણ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. લીલો રંગ બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જે જ્ઞાન, બુદ્ધિ તેમજ સૌભાગ્યની સાથે જોડાયેલું છે. લીલો રંગ પહેરવાથી મનમાં શાંતિ તેમજ એકાગ્રતાનો સંચાર થાય છે. લીલો રંગ ધારણ કરવાથી મનને અપાર શાંતિનો અનુભવ થાય છે તેમજ ચિત્તની એકાગ્રતા વધે છે. લીલો રંગ એ સકારાત્મક ઉર્જા દર્શાવે છે, જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે તેમજ પ્રગતિના માર્ગો ખોલે છે. માતા કાત્યાયનીના સ્વરૂપની વાત કરીએ તો તે નવદુર્ગાનું અનુપમ સ્વરૂપ છે. તેમાં માતા કાત્યાયની સિંહ પર સવાર છે. તેમને ચાર હાથ છે. તેમના એક હાથમાં કમળ છે, બીજા હાથમાં તલવાર છે, જેનું નામ ચંદ્રહાસા છે. તેમજ મા કાત્યાયનીનો ત્રીજો હાથ અભય મુદ્રા દર્શાવે છે, જ્યારે ચોથો હાથ વરદ મુદ્રા દર્શાવે છે. મા કાત્યાયનીના પ્રાગટ્યની કથા જોઈએ તો પૌરાણિક કથા અનુસાર ઋષિ કતને કાત્ય નામે એક પુત્ર હતા. ઋષિને પુત્રીની ખૂબ જ ઈચ્છા હતી, માટે ઋષિ કતે પોતાની કઠોર તપસ્યાથી દેવીને પ્રસન્ન કર્યા અને દેવી પાસેથી વરદાન મેળવ્યું કે મા ભગવતી તેમની પુત્રી તરીકે અવતરે. આમ દેવી દુર્ગાના અવતાર એવા ત્યાયની સ્વરૂપે ઋષિ કતને ત્યાં જન્મ્યા અને કાત્યાયની કહેવાયા. અન્ય એક કથા જોવા મળે છે તે મુજબ મહિષાસુરનો ત્રાસ પૃથ્વી પર ખૂબ જ વધી ગયો હતો.
ત્યારે સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાના તેજ અંશ અર્પણ કરીને મહિષાસુર મર્દિની દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને આ દેવીનું સૌપ્રથમ પૂજન કર્યું, તેનાથી દેવી કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયા. કાત્યાયનીને દાનવ ઘાતિની કહેવાય છે. દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રગટ થયા હોવાથી તે કાત્યાયની કહેવાયા. યુદ્ધની દેવી તરીકે જાણીતા છે. કહેવાય છે કે માની આરાધના કરવાથી રોગ, શોક, ભય, સંતાપ સઘળું નષ્ટ થાય છે. એવી પણ માન્યતા જોવા મળે છે કે મનગમતો જીવનસાથી મેળવવા માટે પણ આ દેવીની પૂજા આરાધના કરાય છે. મા કાત્યાયનીની પૂજા કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જન્મ જન્માંતરના પાપો નાશ થાય છે. માઁ કાત્યાયની આધિ, વ્યાધિ, ઉપાધિ હરે છે. મા કાત્યાયનીની પૂજા આરાધના કરવાનો મંત્ર છે ઓમ કાત્યાયની મહામાયે મહાયોગેશ્વરી નમઃ. ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે નમઃ. ઓમ દેવી કાત્યાયન્યે નમઃ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.